મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર જે આપણું પ્રકરણ એક જે છે વનસ્પતિમાં પોષણ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે તમને આ ચેનલ પર ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળશે. તો ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો અમૂલ્ય અને કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ મિત્રો, સ્વાધ્યાયનો પહેલો જ પ્રશ્ન છે કે સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો સજીવોને કાર્ય કરવા માટે જરૂરી ઉર્જા મેળવવા, શરીરમાંથી થતી ભંગતૂટના સુધારણા તેમજ શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે પણ ખોરાકની જરૂર છે. નેક્સ્ટ બીજો, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. તો મિત્રો અહીંયા અલગ અલગ ડિવાઈડ કરેલા છે, તમારે સામે સામે લખવાના હોય છે. પહેલાં જોઈએ પરોપજીવી, તો તે પોતાનું પોષણ બીજી કોઈ વનસ્પતિ પાસેથી લે છે. મૃતોપજીવીમાં તે મૃત પામેલા અને સડતા પદાર્થોમાંથી પોષણ લે છે. બીજો છે તે બીજી વનસ્પતિઓએ બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે. બીજો, તે સડતા પદાર્થો પર પાચક રસનો સ્ત્રાવ આરી દ્રાવણ બનાવી તેમાંથી પોષણ મેળવે છે. ત્રીજો છે તે પોષણ માટે બીજી વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે, તો તે પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનના પ્લેલિસ્ટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને તમામ લિંકો આપેલી છે, તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. અને ધોરણ સાતના વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાવા વિનંતી, તો ત્યાં તમને બધી જ માહિતીઓ મળતી રહેશે. જોઈએ ત્રીજો કે પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? તો એમાં આવશે કોઈ એક છોડને બોતેર કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. આ છોડનું એક પર્ણ લો. આ પર્ણને કોઈ પાણી ભરેલા પાત્રમાં પાંચથી છ મિનિટ ઉકાળો. ત્યારબાદ તે પર્ણને બહાર કાઢી આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને એ પર્ણનો લીલો રંગ દૂર કરો. ત્યારબાદ તે પર્ણ પર બે ત્રણ ટીપા આયોડિન એટલે કે મીઠાનું દ્રાવણના નાખો અને રંગનું નિરીક્ષણ કરો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરી સૂચવે છે. આ મિત્રો એક નાનકડો પ્રયોગ છે. મિત્રો આ સ્વાધ્યાયની તમારે પીડીએફ જોઈતી હોય તો પણ તે પીડીએફ કઈ રીતે મેળવવાની છે તેનું પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં માહિતી આપેલી છે. ચોથો, લીલી વનસ્પતિમાં ખોરાક બનવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તેનો જવાબ છે કે લીલી વનસ્પતિમાં પર્ણોમાં હરિતદ્રવ્ય નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે. આ હરિતદ્રવ્ય પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદ કરે છે. આ શોષણ પામેલ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે.
નેક્સ્ટ, જેમાં વનસ્પતિ કાર્બોદિત પદાર્થોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે, જે પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહે છે, જેનું સમીકરણ નીચે મુજબ છે. તો કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, સૂર્યપ્રકાશ, કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન. નેક્સ્ટ આગળ વધીશું તો રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ એ ખોરાક માટે આ દ્વિતીય સ્ત્રોત છે. તમે જોઈ શકો છો મિત્રો, માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો, ખાલી જગ્યા પૂરો. લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો મિત્રો જે પોતાનો ખોરાક જાતે બનાવે એને સ્વાવલંબી કહેવાય અને ખોરાક બનાવવા બીજા પર આધાર રાખે એને મિત્રો પરાવલંબી કહેવાય. નેક્સ્ટ બીજો, વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો મિત્રો સ્ટાર્ચ સ્વરૂપે. આ ખાલી જગ્યાઓ ખૂબ જ આઈએમપી છે, ઘણીવાર પરીક્ષામાં પૂછાતી હોય છે. ત્રીજો, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. તો આવશે હરિતદ્રવ્ય. નેક્સ્ટ ચોથો, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે. તો મિત્રો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. તેથી જ મિત્રો આપણે વૃક્ષો વધુ વાવવા જોઈએ, કારણ કે આપણે શ્વસન દરમિયાન ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરીએ છીએ. નેક્સ્ટ સાતમો જોઈએ કે નીચેના નામ આપો. એમાં પહેલો છે પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ, તો આવશે આપણી અમરવેલ. બીજો, સ્વપોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ, તો આવશે કળશપર્ણ. ત્રીજો, પર્ણમાં વાત વિનિમય જે છિદ્રો દ્વારા થાય છે તે, તો આવશે આપણા પર્ણરંધ્રો. આઠમો સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલો અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, એમાં આવશે બી પરપોષી, કારણ કે અમરવેલ એ મિત્રો એવું છે કે જે સ્વાવલંબી પણ છે અને પરાવલંબી પણ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે, તો આવશે સી કળશપર્ણ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે, તો આવશે ઓપ્શન બી પર્ણરંધ્રો. ચોથો, વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત ખાલી જગ્યા દ્વારા લે છે, મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે, તો મિત્રો પર્ણ દ્વારા. નેક્સ્ટ આગળ વધીશું આપણે. તો આગળ નવમો છે મિત્રો, કોલમ એક અને કોલમ બેના આપણે જોડકા જોડવાના છે, તો આપણે તે જોડકા જોઈએ. તો જે મિત્રો સેમ સેમ કલર હશે તે તેના જવાબ હશે. તો હરિતદ્રવ્યની સામે આવશે પર્ણ, નાઇટ્રોજનની સામે આવશે એ બેક્ટેરિયા, અમરવેલની સામે આવશે બી સોરી ઈ પરોપજીવી, પ્રાણીઓની સામે આવશે બી પરપોષી, કીટકોની સામે આવશે કળશપર્ણ.
નેક્સ્ટ દસમો જોઈએ કે સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફની નિશાની કરો. ખરું અને ખોટું છે. એમાં પહેલો, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે, તો એ આવશે ખોટું એટલે કે એફ. બીજો, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે મેળવે તેને મૃતોપજીવી કહેવાય છે, તો મિત્રો ખોટું, એ આવશે એફ. તો એને શું કહેવાય તે તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. ત્રીજો જોઈએ, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી, તો એ મિત્રો છે સાચું, તો એ આવશે ટી. નેક્સ્ટ ચોથો કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે, તેમાં આવશે મિત્રો સાચું છે, તો આવશે ટી. અગિયારમો જોઈએ, નીચેના વિકલ્પોમાંથી ખરો વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો એમાં આવશે ઓપ્શન બી પર્ણરંધ્ર. બારમો જોઈએ કે નીચેના વિકલ્પમાંથી વિધાન માટે ખરો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે, તો આવશે ઓપ્શન ડી પર્ણ. આગળ પણ આ વિકલ્પો આવી ગયા. નેક્સ્ટ મિત્રો છેલ્લો પ્રશ્ન છે તેરમો કે ખેડૂતો માટે ગ્રીન હાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતોને શા ફાયદા થાય છે? તો ગ્રીન હાઉસમાં ફળો અને શાકભાજીના છોડ ઉગાડવાથી બહારની વધુ ગરમી કે વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે, આથી છોડનો યોગ્ય વિકાસ થઈ શકે છે. હવે જોઈએ તેના ફાયદા જોઈ લઈએ તો પહેલો ફાયદો, ગ્રીન હાઉસમાં તાપમાનનું નિયંત્રણ થઈ શકે છે, આથી કુમળા છોડ છોડને ખૂબ ગરમીમાં અને ઠંડીમાં રક્ષણ મળે છે, તેથી ખેડૂતનો પાકનો ઉતાર સારો થાય છે. બીજો ફાયદો, ગ્રીન હાઉસમાં ઉગાડેલ છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતા નથી, તેથી ખેડૂતના પાકને નુકસાન થતું અટકે છે. ત્રીજો, ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા માટે ખેડૂતને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીન હાઉસમાં શક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિજ્ઞાનનું જે પહેલું પ્રકરણ છે વનસ્પતિમાં પોષણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો કેરો કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સની અંદર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.